મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદમાં ગણેશ વિસર્જનની સાથે મનોજભાઈ જયસ્વાલ તરફથી બાળકોને તિથિ ભોજન અપાયું. આજરોજ દાહોદ જિલ્લાની દેવગઢ બારિયા તાલુકાની મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદમાં શાળા પરિવાર દ્વારા ગણેશ ચતુર્થીના દિવસે ગૌમય ગણેશની સ્થાપના કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા દરરોજ ગણેશ ભગવાનની આરતી અને પ્રસાદ કરવામાં આવી. શાળાના શિક્ષકો દ્વારા ગણેશજી વિશેની કથા વાર્તાઓ કહેવામાં આવી. આજરોજ ગણેશજીને છપ્પન ભોગ ધરાવી ગૌમય ગણેશજીનું શાળાના પ્રાંગણમાં જ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગાયના ગોબરમાંથી બનેલ ગણેશજીની મૂર્તિનું શાળાના પ્રાંગણમાં વિસર્જન કરી તેમાંથી મળેલ પ્રવાહી સેન્દ્રિય ખાતરનો ઉપયોગ શાળાના ફૂલછોડમાં કરવામાં આવશે. શાળાના તમામ બાળકોને શિક્ષકોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી નાચગાન સાથે બાપ્પાનું વિસર્જન શાળાના પ્રાંગણમાં એક મોટા તપેલામાં પાણી ભરી અને કર્યું હતું. સાથે સાથે આજરોજ પીપલોદ બજારમાં મંડપ ડેકોરેશનવાળા મનોજભાઈ જયસ્વાલ, કે જેઓ કોઈપણ સામાજિક ધાર્મિક પ્રસંગે મદદ માટે તત્પર રહેતા હોય છે, જેઓ દ્વારા તેમના પિતાજી સ્વ નગીનદાસ પન્નાલાલ જયસ્વાલની પુણ્યતિથિ નિમિત્તે શાળાના તમામ બાળકોને દાળ ભાત અને બુંદીનું તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. આ તિથિ ભોજન નિમિત્તે મનોજભાઈ જયસ્વાલે ઉપસ્થિત રહી બાળકોને જાતે તેમણે ભોજન પીરસ્યું હતું. શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી કિશનસિંહ કોળીએ મનોજભાઈ જયસ્વાલનો તિથિ ભોજન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ.